નશાની હાલતમાં ધૂત 3 સુરતીઓએ વલસાડની કારને ઓવરટેક કરતા બબાલ. નશાની હાલતમાં ધૂત 3 સુરતીઓએ વલસાડની કારને ઓવરટેક કરતા બબાલ થઈ હતી. દમણમાં થયેલ બબાલ વલસાડ સુધી પહોંચી હતી. મહિલાઓ સાથે પણ અભદ્ર વર્તન કરતા મહિલાઓ પણ વિફરી હતી. નશામાં ધૂત ત્રણેય સુરતીઓએ વલસાડમાં મેથી પાક ખાવા પડ્યો હતો. જોધપુર સ્વીટ પાસે જાહેર રોડ ઉપર પિદ્દડ સુરતીઓને મેથી પાક ચખાડતા પોતાનો જીવ બચાવવા માટે ત્રણેય પિદ્દરો દુકાનની અંદર ભરાઈ ગયા હતા. જે બબાલ જોતા દુકાન બહાર લોકોની ભીડ ભેગી થઈ હતી. મારામારીની ઘટના અંગે વલસાડ પોલીસ ટીમને જાણ થતાં પોલીસે ત્રણેયની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.